Hello YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં છો ને? કારણ કે મજામાં જ હોય ને, કારણ કે આપણા વ્લોગ વિડીયો એન્ડ ફર્સ્ટ વાર આપણે પ્રેન્ક વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. હા મિત્રો, તમે સહી સાંભળ્યું છે, આજે ફર્સ્ટ વાર આપણે પ્રેન્ક બનાવવાનો છે. ને વિડીયો તમે જોતા હતા તમને ખબર પડી જાય આપણે કેની ઉપર પ્રેન્ક કરવાનો છે ને શું વસ્તુ એમાં જોહે. વિડીયો જોતા તો તમને બધી ખબર પડી જાય. ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો પહેલા વિચારો, હું સબસ્ક્રાઈબ કરી નાખો, કરી નાખી. ચાલો હવે ચાલુ કરીએ આપણે પ્રેન્ક વિડીયો. ને હું હું વસ્તુ જોહે હું તમને વિડીયોમાં બધું જ કહેતો જાય, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ને આ વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હવે શરૂ કરીએ.
તો મિત્રો આપણે છે ને અત્યારે ફાઇનલી કિશનભાઈના ઘરે આવી ગયા છીએ અને મિત્રો છે ને એક સરસ મજાનો પ્રેન્ક કરવાના છીએ અને એ તમને આગળ જ બધું જણાવશું અમે. કિશનભાઈ જે પ્રેન્ક કરવાના છે, અમારો જ માણસ છે એક. તો આપણે ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને કિશનભાઈ તમને વિગતવાર બધું સમજાવે છે અને પ્રેન્ક જોજો તો તમને મજા આવે તો કમેન્ટ કરી દેજો. ચાલો તો કન્ટિન્યુ.
તો મિત્રો આપણે જે વસ્તુ પ્રેન્ક માટે લાવવાની હતી આપણે લઈ આવ્યા છીએ, જે છે ઓરિયો બિસ્કિટ ઉપર આપણે પ્રેન્ક કરવાનો છે. તે એની માટે આપણે કોલગેટ પણ લાવ્યા છીએ. તો હવે જોઈએ આપણે પ્રેન્ક કરવાનો છે, સક્સેસ જાય કે એમ. તો આપણે છે ને આ ઓરિયો બિસ્કિટ તોડવાનું છે ને પછી છે ને આ આને આમ કરી નાખવાનું છે. પછી આમાંથી અંદર અંદરથી ક્રીમ ખાઈ જવાનું છે. જો પછી આવી રીતે બધામાં કરવાનું છે આપણે. અને આ કોલગેટ લગાડવાની છે આમાં. જો આપણે કરીએ મિત્રો, તો આપણું આ થઈ ગયું છે ઓરિયો બિસ્કિટ પ્રેન્ક. જો કેવું બીનું જરૂર કોમેન્ટમાં કહેજો. આ રીતે આપણે બધાય બિસ્કિટ બનાવવાના છે. તો ચાલો આપણે પહેલાં બનાવી લઈએ. તો મિત્રો આપણે હવે છે ને ઓરિયો બિસ્કિટ કમ્પ્લીટ કરી દીધા છે અને હવે આપણે આમાં ભરવાના છે કે આપણે ભાઈબંધ સાથે પ્રેન્ક કરવાનો છે. તો આપણે પહેલાં ભરી લઈએ આમાં. જો આપણે આમાં ભરી લીધા છે હવે. તો ચાલો આપણે હવે પ્રેન્ક ચાલુ કરીએ. આપણે છે ને આ મિલનભાઈ આવી ગયા છે. મિલનભાઈ કાંક કયો બે શબ્દ, બે શબ્દ કયો કાંક.
હું પણ બેસો
હા આમ તમારી રીતે આમ કાંક કયો, કેમ છે તમને, મજામાં છો ને?
આનંદ હોય ભાઈ આપણે,
બરાબર, મજામાં છો ને?
આનંદ હોય ભાઈ આપણે.
બિસ્કિટ ખા.
એ ભાઈ કાપી નાખી ભાઈ, કટ.
કટ નથી કરવાનું.
તો તમે તે કરે રાખો.
મારો ભાઈ ની આમ જો બિસ્કિટ ન ખા.
બિસ્કિટ તો ખાઈ પણ હવે થોડી બેહો તૈયારી કરી કે તો ખરી મને હું વાત કરું ડાયરેક્ટ એના વાત કરી કે હેડ વખતે
હું શું ખાઈ તને આમ.
મને કઈ નથી.
તો મિત્રો આપણે છે ને મિલનભાઈ હારે પ્રેન્ક કરી નાખ્યો છે બિસ્કિટનો. એ ભાઈને ખબર ન પડી આપણે આમાં કર્યું હતું એ, પણ એને ખબર ન પડી. તો આપણે કેવો લાગ્યો પ્રેન્ક આમ? કઈ ખબર પડી કે આમ શું હતું આમ કઈ સ્વાદ આવ્યો એમાં?
કઈ ખબર પડી? કઈ સ્વાદ આવ્યો એમાં? ખબર પાસ હું ગઈ હું છે હું વ્હાઈટ કલર નું હું છે એવું?
હું હું આમ
શું છે?
નહીં,
નહીં, ખોટી વાત.
બીજું તો શું હોય વ્હાઈટ કલરનું
હું ગીન કે એમ એ વસ્તુ શું છે અંદર? કંઈક તો છે ઈ. તારે એ પારખવાની છે એ વસ્તુ શું છે અંદર.
શું છે આમ? તો ભાઈ મિલનભાઈને ખબર નહીં પડે આ શું છે. હવે આગળ આપણે બીજા ઉપર નેક્સ્ટ પ્રેન્ક કરવાનો છે. મિલનભાઈને તો ન ખબર પડી કે આમ કેવું લાગ્યું, આમ કઈ ખબર પડી કે આમ નહીં?
બિસ્કિટ જેવું ન થાય
તને એવું લાગ્યું કે તારી તારી ઉપર પ્રેમ કરવાનો છે એવું લાગ્યું તને કઈ?
હા, એવું કઈ આમ લાગ્યું તને?
એવું તો કઈ ને, પણ બિસ્કિટમાં અલગ જ સ્વાદ આવે છે આજે.
તો મિત્રો આપણે મિલનભાઈ ઉપર પ્રેન્ક કરી નાખ્યો છે. હવે આપણે નેક્સ્ટ પ્રેન્ક બીજા ઉપર કરવાનો છે, તો વ્લોગ જોતા જાવ તમને ખબર પડી જાય.
અહીં બહુ છે,
તને શું આમ લાગે આમ?
શની વાળું છે.
કાંઈ નહીં, બિસ્કિટ જ છે,
તો અલગ કેમ લાગે?
કાંઈ અલગ નહીં, બિસ્કિટ જ. હું ખાતો છો જો ની,
હા તો હાલે હાલે, આ ખા, આ ખા. શની વાળું છે?
કાંઈ નહીં, આમનું બિસ્કિટ જ છે રેગ્યુલર ઓરિયો આવે.
કોલગેટ લાગે નાખેલી તે.
તને કેમ ખબર ખબર પડી?
સ્વાદ આવે લે.
મિત્રો આપણે નીચે જઈએ છે ને ભાઈ સાથે પ્રેન્ક થઈ ગયો છે. જો અમે ઊભા છે બે ભાઈઓ જરા.
હાલો બનાવો હાલો ફટાફટ.
શું છે?
બિસ્કિટ લેખા હોય લે,
અને દે સાલ દૂધ પીને દે ને.
ખા ખા.
એટલે એની હારે મજા આવે યાર.
મારું માન મળે
દે દે એક દી છેલ્લું છે ને ખવડાવી દે ને ભાઈ હવે.
લે. આપણે બે અડધું અડધું ખાઈ નાખીએ. એ તું ખાઈ જા, હું આ ખાઈ નાખું.
અરે ચીકમ લાગે આ.
પણ ચીકમ કેમ?
ક્યાંથી હોય લે?
હા તો
અમે ખાતા ખાતા લગી બે પેકેટ ખાલી કર્યા.
તારડો મને ચીકમ લાગે.
લે, પણ ચીકમ ક્યાંથી હોય લે?
હવે મારે
ભૌતિક ખાઈ ગયો હારો હારો. એ ખાઈ.
તો મિત્રો આપણે છે ને બે ઉપર પ્રેન્ક કરી નાખ્યો છે ઓરિયો બિસ્કિટ, એ બે ખાઈ ગયા.
અને કિશનભાઈ ઉપર લીધો હારો. અને કિશનભાઈ ઉપર લીધો હારો.
મેં નહોતું ખાધું, મને તો ખબર જ હતી કેમ હતું એ, પણ આ બે ખાઈ ગયા છે.
કેવું લાગ્યું ભાઈ તને?
હે મિત, કેવું ખાઈ ગયો અહીંયા બે?
બે બે તારો રિવ્યુ લેવાના છે.
લાગ્યો તને પ્રેન્ક?
બહુ મસ્ત લાગ્યો પ્રેન્ક.
આમ તને ખબર પડી કે?
ખબર તો પડી જાય ને, સ્વાદ આવે તો કેવી વાત લાગે.
મિત્રો મેં આને આને બિસ્કિટ આપ્યું હતું ને એ પણ ખાઈ ગયો, એને લાગે ઓરિજિનલ છે, એ ખાઈ ગયો, હારો, એને ન ખબર પડી. એક હારે ડબલ પ્રેન્ક થઈ ગયા.
મસ્તીની ક્લિપ આવી ગઈ.
મિત્ર બહુ મસ્ત પ્રેન્ક થઈ. પણ આ જો આ ભાઈ છે ને સાથે સાથે આની હારે એ પણ ખાઈ લીધું, પછી એને ખબર પડી કે પ્રેન્ક થઈ ગયો. આ જો આ
ઓલા પણ કુટીઓ ઊભો તો ને ઈ જોયો.
ક્યાં?
અહીંથી પ્રેમભાઈ દુકાન પાસે.
ચાંદાના ફોટા પડી જાય.
મારે ખાવું.
હો.
એ ભાઈ એક લેવું પડે. બધે એક એક ખાધું જો.
લે મિત્ર.
બધે એક એક ખાધું હોમ. હલે સાઈડ માં તો પવન ખાવતો.
રીલ્સ બનાવવાની છે કે?
હા, હમણાં કાલની જેમ બનાવી આપણે.
કાલે હું બનાવવાનું?
હા, કુકડો બનાવવાનો છે.
ઝાડે સોટેડવાનો તો ઈ.
કેવું લાગ્યું હમણાં આમ? આમ કેવું લાગ્યું તને આમ? આમ આમ આ બાજુ, આ બાજુ, આ બાજુ, આમ કેવું લાગ્યું તને આમ કે આમ વિડીયો ની સામે જોઈને કે?
દીકુ દીકુ દીકુ.
તો મિત્રો આપણે છે ને આ આ મિતભાઈ ના નાનો ભાઈ અરે આપણે પ્રેન્ક કરી નાખ્યો છે, આમ કેવું લાગ્યું આમ કેમ?
કાંઈ હારું નથી.
લ્યો.
તો મિત્રો બસ આજના વ્લોગમાં આટલું ને આજનો વ્લોગ તમને પ્રેન્ક કેવોક લાગ્યો એ જરૂર કોમેન્ટમાં કહેજો ને આવો નવો પ્રેન્ક વિડીયો તમારે જોઈ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને હવે જરૂર કોમેન્ટમાં કહેજો હવે નેક્સ્ટ પ્રેન્ક કેની ઉપર કરીએ ને કયો કન્ટેન્ટ રાખીએ, તો જરૂર કોમેન્ટમાં કહેજો.
તો મિત્રો આજનો પ્રેન્ક તમને કેવો લાગે છે જરૂર ને જરૂર કમેન્ટમાં કહેજો. અને મિત્રો છે ને આ પ્રેન્કની અંદર દસ કેથી વધારે વ્યૂ આવશે તો આવા નવા આપણે બીજા વ્યક્તિ પર પ્રેન્ક કરશું. તો મિત્રો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો અને ગમે છે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું ફરી એક નેક્સ્ટ નવા વ્લોગ સાથે. મિત્રો બધાને જય માતાજી, bye Bye, Har Har Mahadev.
જય માતાજી and bye bye.